ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની કાર્યવાહી દરમિયાન પાન મસાલા ખાધા પછી ગૃહમાં પહોંચેલા એક ધારાસભ્યએ પ્રવેશ દ્વાર પર પાન ખાઈને પિચકારી મારી હતી. જ્યારે વિધાનસભા અધ્યક્ષને આ વાતની જાણ થઈ ત્યારે તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી. તો આજે રાજધાની લખનૌમાં વિધાનસભા સત્ર દરમિયાન આ મુદ્દા પર ચર્ચા થઈ હતી. આ દરમિયાન વિધાનસભા અધ્યક્ષ સતીશ મહાનાએ વિધાનસભાની ગરિમા અને સ્વચ્છતા જાળવવાના સંકલ્પનો પુનરોચ્ચાર કર્યો હતો અને અનુશાસનહીન ઘટના પર પણ નારાજગી વ્યક્ત કરી હતી. વિધાનસભાની કાર્યવાહી શરૂ થાય તે પહેલા વિધાનસભા ખંડના પ્રવેશ દ્વાર પર પાન મસાલા થૂંકવામાં આવ્યા હોવાના અહેવાલ હતા. આના પર વિધાનસભાના અધ્યક્ષ તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને મામલો સ્પષ્ટ કર્યો હતો. આ વર્તનની નિંદા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશ વિધાનસભા રાજ્યના 25 કરોડ નાગરિકોના આદર અને શ્રદ્ધાનું પ્રતીક છે. તેની સ્વચ્છતા અને ગરિમા જાળવવી આપણા બધાની સામૂહિક જવાબદારી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.